તલાટી સાહેબ નથી, પણ આપણા જે આ એક છે દાદા કાકા, એ ઘણી બધી માહિતી જાણતા છે, તો આપણને જે કંઈ જાણે એ માહિતી આપણને આપશે.
અહીંયા છે ને ઘરવેરો લેવાનો હોય, ઘરવેરો લેવામાં આવે. પછી આ જમીન મહેસૂલ, આ જમીન જે ખરી ને આપણી આ જમીન મહેસૂલ આ લેવાનું હોય, તેમાં અમારે આ પાછું જમા કરવાનું હોય. પછી આ
સાંભળો છો, તમારે પ્રાર્થનામાં કહેવાનું રહેશે.
પછી વ્યવસાય વેરો, આ ધંધો કરતા હોય એના પર બારસો ને પચાસ રૂપિયા લેવામાં આવે.
હા, દુકાન.
હા, દુકાન દુકાન.
દુકાન, હા હા.
પછી ઘરવેરો લેવામાં આવે.
હા,
દુકાન વેરો બારસો પચાસ.
હા, બારસો પચાસ. અને ઘરવેરો તો જેવી આકારણી હોય, ધારો કે આપણે એક ઘર બનાવ્યું હોય તો હજારે પાંચ રૂપિયા, એટલે ધારો કે હા, એક ઘર બનાવ્યું આટલું
સ્ક્વેર ફૂટ. હા,
હા હા, ચોરસ ફૂટ પ્રમાણે.
તો હજારે, હા, ચોરસ ફૂટ એટલે હજારે પાંચ રૂપિયા લેવાના હોય.
બરાબર.
એ પ્રમાણે જેવી જેવી
એની ગણતરી.
હમ
હા હા હા.
આકારણી, કોઈના પાંચ હજાર બી છે, કોઈના સાત હજાર બી છે. આ મોટી મોટી એ રીતે ઘરવેરો લેવામાં આવે અને રસીદ ફાડીને એ લોકોને આપવામાં આવે.
ઘર વેરો. હમ હમ. બીજા કયા કયા કામો આપણે ગ્રામ પંચાયતમાં દીકરા પ્રશ્નો પ્રશ્નોત્તરી
આ
પૂછો એટલે થોડો ઘણો માહિતી આપણને મળશે.
તમે પૂછો એટલે આપણને.
ચાલો, કોણ છે ગ્રામ પંચાયત? પ્રશ્ન.
અહીંના વહીવટી અધિકારી કોણ છે અને તેનું કાર્ય તેનું કાર્ય જણાવો.
વહીવટ વહીવટ અધિકારી હિતેશભાઈ દેશમુખ છે અને એમના સરપંચનું જે કંઈ કામ હોય એ એમણે કરવાનું છે.
હમ હમ.
અત્યારે આપણા ગામમાં સરપંચ નથી.
નથી, હા. હિતેશ, હિતેશભાઈ.
વહીવટદાર તરીકે, માંડવી તલાટી તરીકેનો જે એમને વહીવટદાર તરીકે ચાર્જ સોંપવામાં આવેલો છે.
હમ. ચાલો.
અને જે કંઈ આ ગામમાં રોડ છે કે આ બીજા કામ કરવાનું હોય તે એમના થકી થાય, વહીવટદાર થકી.
બીજો પ્રશ્ન.
ગ્રામ પંચાયતના કાર્યો જણાવો.
ગ્રામ પંચાયતમાં તમને કીધા, આ ઘરવેરો લેવાનો છે, મહેસૂલ લેવાનું છે, પછી વ્યવસાય વેરો લેવાનો છે, એ બધું.
ઘર વેરો લેવાનો. હમ.
પછી આ જે ગામમાં કામ થાય એ બધું પંચાયતે કરવાનું હોય.
ગ્રામ સેવકના કાર્યો જણાવો.
ગ્રામસેવક બેન છે કે નહીં?
ગ્રામસેવક બેનનું નામ શું છે?
બેનનું નામ શું? નામ
એમના ભૂમિબેન.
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 એમને ઘણા નો ચાર્જ હા,
એમને, હા, એમને છે ને તે આ ખેડૂતોનું જે કાંઈ સબસિડી, ખેતીવાડીને લગતું સબસિડી છે, ટ્રેક્ટરની સબસિડી છે, પછી આ બીજી સબસિડી છે, હે આપણે મોટર એટલે કે આ પેલે ઇલેક્ટ્રિક મોટર લઈએ એની સબસિડી છે, એ બધું એ બેન આપી શકે.
ખેતીવાડીને લગતું બધું.
સબસિડી આપે.
મતલબમાં સબસિડી બધી આપે.
હા, સબસિડી. હમ.
ઈ ગ્રામ પંચાયત શું છે એના વિશે માહિતી આપો.
એ ગ્રામ પંચાયત વાળા તો બેન આજે બંધ છે, એ લોકોની હડતાલ છે.
હમ.
એ ગ્રામ પંચાયત વાળાના જાતિનો દાખલો,
પણ
દાખલો, મરણ,
પછી જન્મ મરણનો દાખલો,
હા,
આવકનો દાખલો
આવકનો દાખલો.
એ બધું નોંધ કરે,
એ લોકો કાઢી આપે
હમ નોંધ કાઢી
કાઢી આપે.
કાઢી આપે
કાઢે.
હા,
અહીંયાથી.
કમ્પ્યુટરમાંથી. હા,
જાતિનો દાખલો, આવકનો
જન્મ મરણ.
આવકનો દાખલો, જન્મ મરણનો દાખલો.
દાખલો, જન્મ મરણનો નોંધણી દાખલો
હમ
અહીંયા નોંધાવવું પડે.
હમ
પૂરા કે પ્રશ્ન?
બીજા
બીજા કોઈ પ્રશ્નો?
તમારે કંઈક વિશેષ માહિતી જોઈતી હોય તો. હવે તો આપણા
તમે તો અહીંયા કાકા કેટલા વર્ષથી કામ કરો
મારે પચાસ વર્ષ
અહીંયા?
પચાસ
રમણભાઈ એમ દેસાઈ.
આપણા સ્કૂલમાં આખા ગામની માહિતી પચાસ
ઘણા વર્ષથી
પચાસ વર્ષથી કામ કરે.
વર્ષથી એટલે બધું પંચાયતનું, એટલે બધું બધું જ અહીંયા આવે.
કામ કરે, ખ્યાલ હોય.
ચાલો ચાલો.
તમારું આ રહેવાનું?
રહેવાનું આ રૂમલા જ, રૂમલા પટેલ કોલોની.
રૂમલા પટેલ.
અહીંયા તલાટી, ગ્રામ સેવક ને બીજા કોઈ કર્મચારી?
એ બીજા આ પટાવાળા ભાઈ છે,
ઈ ગ્રામ સેન્ટર વાળા.
શું નામ ભાઈ તમારું?
સુભાષભાઈ.
સુભાષ.
સુભાષભાઈ.
તમે તો અહીંયા મદદમાં કે કેવું છે?
મારે ક્લાર્ક.
લાસ્ટમાં.
ક્લાર્ક.
ક્લાર્કમાં, ક્લાર્કમાં, બરાબર.
હા, ચાલો કાકા, સાહેબને પણ તમે સારી માહિતી આપી.
આભાર, સારી માહિતી આપી અમને.